લે આફરો કે નહીં?
હેલો,
આ હાથા માઠા આવો પરબ ને આવો હાલો ખેતરમાં રરવા કઈ
આમ તો દાડે સોર્યું નહીં, ઠેકાણા પાડે નહીં તો આવે ને
તો હાલો સોરો બોરો તમે પણ નરા બેઠા ને બેઠા પણ નરા
પણ પતાણા કાઢો.
પોતાના તૈયાર જ છે યાર ના.
હવે કાલે દૂધ ભૂલી ગયા તો દૂધ લઈ લેજો. હા
દૂધ તો મારા છોકરા જાશે હેડે છોકરા
જય છોકરા, લઈ ફોન, લઈ ફોન ફોન મથવાનો જ નહીં તમારા.
તે હેડો હવે ચાલો.
હા લાવ.
બસ આપડે હવે એડા બેડા સોરવાના.
હા હા, આટલી સોરવાનું કાલ બાકી મિલી છે આપડે, ખબર હે ને?
હા લ્યો લ્યો ભાઈ રાતવાનું મોડ થાય આપડે હેડો.
હારો હારો હારો, લઈ લ્યો.
લે બટા દીકરા
એ કાલિયા, તું ઓલું ઓલો ઓલો ચાલે, ઓલો હાકો રે. હે હે ઓ વાહ.
મારા છોકરા લે હેન પછી તને મેરામ ગાડી લઈ દઈશ હેન.
અને હા ને આપડે મેરામ થઈ ને ગારો ને સરપ્રાઈઝ આલવાનું હોય. તું કહેતી નહીં હો ભાઈ.
મને લઈ આવજો કે ગારું હારું.
તારે શું લે હોય ડોશી તો હે ને.
બાપુ, આપડા પેલા સગુણાની જમીન હે ને, એ ત્રણસો વીઘાની જોડે હા. તે રોડ ટચો ટચ અને આપડા એને એની એનો ભાવ ચાર કરોડ રૂપિયા બોલો. હા હા
એટલો બધો કોણ ભા હર્ષદ, રોનક, જદુ, એની જમીન જેને હડપી લો પછી હું બેઠો છું.
હા, રે સરદાર જો.
અરે સગના જામભાને બેન ઠાકોરે તારા ઘરના પરિવારને લઈ લે, તને બોલાવે હેન.
લે ભાઈ, પણ શું થયું યાર? અરે કાલિયા, અરે ક્યાં લઈ જાઓ છો મારા ઘરવાળાને? અરે જાંપા ઠાકોર, જય માતાજી. અમને શું ગુનો કર્યો છે તે અમને આ પકડીને લાયા છે તમે?
અરે ડોહા, તારી જમીન મને આપી દે.
અરે ના ના, અમારા બૈરા છોકરા છે, પણ એમને અમે શું ખવડાવશું પછી?
અરે ડોહા, એ બધું મારે કઈ નહીં જોવાનું, તારી જમીન મારા નામે કરી દે.
અરે ના ના, આવું ના કરાય.
અરે નહીં નહીં ડોહા, કીધું ને પ્રેમથી માની જા.
અરે નહીં, અરે ગુનો હોય અમારો માફ કરજો, પણ અમારી જમીન નહીં મળે તમને.
અરે સૈનિકો, અમને મારીને સહી સિક્કા મારા નામે કરી દો.
અરે ના, અરે ના, અરે અરે બાપુ, અરે બાપુ,
અરે લાઈના લાવો ચોપડા. ચલો આને ઉઠાવો ઘરે.
હા,
એ હવે શું કરશું? આપણી જમીન બધી પડાવી લીધી.
મને તો કઈ ઉઠતું નહીં, હવે શું કરવાનું હવે?
તમે અભી હાલ જ જાઓ અને jakhavada ગામમાં Anil Thakor ખેડૂતના રક્ષક છે, એમને અભી હાલ જ જઈને વાત કરો, આપણો રસ્તો કઈ કાઢશે.
અરે અનિલભાઈ, અનિલભાઈ, આપણા ગામના ઓલા જામભાઈ આપણા ગામના ખેડૂતોને અત્યાચાર કરીને એમની પર જમીન પડાવીને એમની પર સહી સિક્કા કરવા માંગે છે, તો તમે ચાલો, ત્યાં બોલાવી રહ્યા છે તમે.
હું જરા જઉં.
ચાલ ચાલ ચાલ.
અરે ડોશી, હવ મેં માણા મોકલી જ દીધો છે, એ અનિલભાઈ આવતા જ હશે, તું ચિંતા ના કરીશ. તો કઈ નહીં, અનિલભાઈ ઠાકોર આયા બાર.
હો.
અરે જય માતાજી અનિલભાઈ.
જય માતાજી. બોલો બોલો, તમારા જોડે શું અત્યાચાર છે?
ઓલા જામ ભાઈ અમારી જમીન હડપી લીધી છે, તો કઈક તમે રસ્તો કાઢો, અમારા નાના નાના છોકરા છે.
તમે ટેન્શન ના લેશો, તમારી જમીન હું જરૂર પાછી લઈશ.
અરે જામભા, તારો કાળ આવી રહ્યો છે. ખેડૂતોનો રક્ષક Anil Thakor.
અરે કોણ અનિલ? હું એને નથી ઓળખતો.
અરે આવી જ રહ્યો છે Anil Thakor.
અરે બોલાય ને અનિલ. કોણ છે તું?
એ જાંભા, ખેડૂતોનો રક્ષક Anil Thakor,
અરે હું તને નથી ઓળખતો.
આ ખેડૂતને જે જમીન લીધી ને એ પ્રેમથી પાછી આપી દે.
અરે ખેડૂતની જમીન તો આજે નહીં મળે. અરે ભણુભા, અરે હર્ષદ, અરે રોનક, અરે જદુ, અરે દેવા, બતાવી દો આને.
એ જાંભા, કીધું તો ને કે ખેડૂતોની જમીન પાછી આપી દે.
અરે અનિલભાઈ, મને માફ કરો, જમીન ખેડૂતોની જમીન પાછી આપી દીધી.
હાલ જ મારે કાગળિયા જોઈ અને જમીનો ખેડૂતોને પાછી જોઈએ, કેમ કે હું ખેડૂતનો રક્ષક Anil Thakor.
હા, ભલે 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 ભલે, આપી દીધું.
ચાલ.
જય માતાજી. અમારો નવો બ્લોગ આવી ગયો છે.
પીરે મારો રંગ રાજો દાડે દાડે હું તો મોજ.
જય માતાજી.
જય બાબારી.